વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, મદિરા એટલે કે દારૂ પાન કરવાનું શું પ્રાયશ્ચિત છે, એના પર આપ થોડી વાત કરો. તો શ્રીમદ ભાગવતના 8મા સ્કંદમાં સમુદ્ર મંથનની લીલા આવે છે, જેમાં આ મદિરા એટલે કે દારૂની ઉત્પત્તિનો પ્રસંગ બતાવેલો છે. જ્યારે દેવતાઓ અને દાનવો સમુદ્રનું મંથન કરતા હતા ત્યારે સમુદ્રમાંથી સુરાદેવી પ્રગટ થયા અને એ સુરાદેવીને અસુરોએ ગ્રહણ કર્યા, કારણ કે મદિરા એટલે કે સુરા એ અસુરોનું અન્ન છે. જેમ શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંદમાં પૃથુરાજાની કથા આવે છે. પૃથુરાજાએ દરેક પ્રાણીઓને પૃથ્વીનું દોહન કરવાનું કહ્યું ત્યારે અસુરોએ પ્રહલાદજીને વાછરડો બનાવી લોહમય પાત્રમાં સુરાનું દોહન કરેલું હતું અને એટલે માટે સુરા જે છે એ અસુરોનું અન્ન છે એવું સિદ્ધ થઈ જાય છે. અને એ અસુરોનું અન્ન જો મનુષ્ય ગ્રહણ કરે તો એણે એનું શું પ્રાયશ્ચિત કરવું? તો એ સંબંધમાં મનુ મહારાજ તથા યાજ્ઞવલ્ક્ય ઋષિ તથા ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવનના 5મા પ્રકરણના 44મા અધ્યાયના 25 અને 26મા શ્લોકની અંદર કહે છે કે બ્રાહ્મણ ક્ષત્રિયો વૈશ્ય સુરામ પીબતિ ચેત સકૃત અકામતઃ સતુ પુમાન આર્દવરાસા વિજાંતિકે લોહે પાત્રે વહની વર્ણામ સુરામ કૃત્યા પીબેત સ્વયં તેનૈવ પાત્રેણ તતો મૃતઃ શુદ્ધિમ વાપનુયાત. અર્થાત કે બ્રાહ્મણ કે ક્ષત્રિય કે વૈશ્ય કે શૂદ્ર આદિ અજાણતાથી એકવાર જો સુરા એટલે કે દારૂને પીવે તો તે પરિષદ વિપ્રોની પાસે જળથી ભીના વસ્ત્રવાળો થઈ લોહમય પાત્રમાં પ્રતપાવેલી અગ્નિ જેવી પ્રજ્વલિત લાલ ચોળ સુરાને તેના તેજ પાત્રથી સ્વયં પીવે, તેવા સુરાપાનથી મરણ પામતા વિશુદ્ધિને પામે છે, અર્થાત કે મરણાંત પ્રાયશ્ચિત કહેલું છે. આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય જાણે અજાણે સુરાપાન કરી લઈને તો એનું પ્રાયશ્ચિત બતલાવતા શાસ્ત્રોકારો કહે છે કે એ વ્યક્તિએ લોખંડના પાત્રમાં સુરાને નાખી એને અગ્નિ પર તપાવવાની છે અને જ્યારે એ ખૂબ લાલ ચોળ થઈ જાય ત્યારે એ ગરમ સુરા જે છે એ એણે પાન કરી જવાની છે, જેથી કરીને એનું મૃત્યુ થઈ જાય. આ પ્રમાણે મૃત્યુ પર્યંતનું પ્રાયશ્ચિત શાસ્ત્રકારોએ બતાવેલું છે. માટે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર આદિ કોઈ પણ વ્યક્તિએ મદિરા પાન નથી કરવાનું. અન્યથા જો એ મદિરા પાન કરે તો એનું પ્રાયશ્ચિત એણે આ પ્રમાણે કરવાનું છે. માટે ભક્તો, જે લોકો સુરાપાન કરે છે એ લોકો આ વાત સમજી લે. સુરાપાન કરનારો પંચ મહાપાપથી યુક્ત થઈ જાય છે. પાંચ મહાપાપની અંદર સુરાપાન કરનારાને પણ મહાપાપી કહેલો છે અને એવો વ્યક્તિ સર્વ કર્મથી બહિષ્કૃત થઈ જાય છે. એણે કોઈ પણ ધર્મ કૃત્ય કરવાનો અધિકાર રહેતો નથી. માટે ઔષધની અંદર પણ જો સુરા આવતી હોય ને તો એવું ઔષધ પણ ગ્રહણ નથી કરવાનું, એવું શાસ્ત્રોકારો કહે છે. માટે ભક્તો, જીવનની અંદર ક્યારેય જે ઔષધની અંદર સુરા આવતી હોય એવું ઔષધ પણ તમે ગ્રહણ ન કરતા, કારણ કે એવું ઔષધ જો તમે ગ્રહણ કરશો તો પણ એ સુરાપાન કર્યા બરાબર થઈ જશે. અને એનું પ્રાયશ્ચિત અહીં ભગવાન સ્વામિનારાયણે તથા મનુ મહારાજે તથા યાજ્ઞવલ્ક્ય ઋષિએ વર્ણવેલું છે. માટે જાણે અજાણે ક્યારેય પણ સુરાપાન કરતા નહીં, એ જ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા આ પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.